આણંદના નવા બસ સ્ટેન્ડ પર બંધ રૂટ મામલે વિદ્યાર્થીઓએ બસો અટકાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ જિલ્લા બોરસદ, આંકલાવ, તારાપુર, સોજિત્રા, ઉમરેઠ સહિત તાલુકાના ગ્રામ્ય રૂટો ચાર વર્ષ અગાઉ બંધ કરી દેવાયા હતા, જેમાંથી મોટાભાગના ગામો રૂટો શરૂ થયા નથી. શાળા કોલેજના સમય અગાઉ દરેક ગામમાંથી એસટી બસ રૂટ દોડતા હતા, તેને કારણે વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલીઓ પડતી ન હતી. પરંતુ કોરોના કાળમાં એસટી વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારના તમામ રૂટો બંધ કરી દીધા હતા. હાલમાં ગ્રામ્ય વિસ્તારના રૂટો બંધ હોવાથી વિદ્યાર્થીઓને પારંપરા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ અંગે એબીવીપી દ્વારા આણંદ એસટી ડેપો ચારથી પાંચ વખત લેખિતમાં રજૂઆત કરી હતી. અગાઉ પણ બે વખત બસ સ્ટેશનમાં જઈને આંદોલન કર્યું હતું.
રજૂઆત કરીએ છીએ, ફોન પર કરી પણ સરખો જવાબ આપતા નથી. એ એવું કહે છે કે અમે શટલ મોકલ્યું છે. સાત વાગ્યાનો ટાઈમ છે, આઠ વાગે બસ આવે, તેનો મતલબ શું? આજે એક, બે, ત્રણ, આજે મેન પેપર હતો, છૂટી ગયો, શું કરવાનું અમારે? અને બીજો પ્રોબ્લેમ, ડેપો મેનેજર એવું કહે છે કે મોટી બસો જતી નથી એરંજવાળા પુલ ઉપર, પુલ ડેમેજ છે એમ. તો અમૂલના આણંદના ચારસો ચારસો લીટરના ટેન્કરો નીકળે છે, રાતે સવારે નીકળે છે, પછી ચારસો ચારસો મણ ભરીને લાકડા નીકળે, ટ્રેક્ટર નીકળે, ત્યારે પુલ ડેમેજ નથી થતો? એ એવું કહે છે કલેક્ટરનો ઓર્ડર છે, બરોબર? કલેક્ટર કદી એરંજના પુલ પર જોવા આવ્યા?
પેપર હતું એ છૂટી ગયું છે, તો હવે આની જિમ્મેદારી કોણ લેશે? હા, રજૂઆત તો કરીએ છીએ. ડેપો મેનેજરનો ફોન મારે તો કે હું અમદાવાદ છું, બીજાને ફોન મારે તો બીજી બસ ઇમરજન્સી મોકલી દીધી, પણ પેપર છૂટ્યા પછી શું કરવાનું છે? બીજી બસ ફોર્માલિટી મારે મોકલે એ કશા અર્થની નહીં ને. અત્યારે રજૂઆત કરી, એની અંદર એમને ખાતરી આપી છે, એમને બાહેધરી આપી છે કે હું મારાથી બનતી બધીને હું સારી રીતે હું મેનેજ.
દર વખતે માત્ર રૂટો ચાલુ કરાશે તેવું આશ્વાસન આપવામાં આવે છે. હજુ સુધી રૂટો શરૂ ન થતા આખરે એબીવીપીના કાર્યકરો શુક્રવારે બપોરે બાર વાગ્યાના અરસમાં ધરણા કરી રામધૂન બોલાવી એસટી બસો અટકાવીને હોબાળો મચાવ્યો હતો. તેના પગલે આણંદ શહેર પોલીસ દોડી આવીને એબીવીપીના કાર્યકરોની અટકાયત કરીને લઈ ગઈ હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.